હા,
આપણે ભાઈઓને બોલાયા હતા વેલા, હજી આયા કેમ નહીં હજી ભાઈઓ આપણે?
બધાને બોલાયા છે ને?
ઓવે, બધાને કીધું છે આપણે.
ચેરા ભાઈ, એટલે આ તો બે દાડે દો ને પેલા પેલા જ બેઠા હોય તે હોય.
હવે આવતા હશે હવે.
હા, આયા.
હા, આયા જો.
એટલે આ નોના છે એટલે કોમ ઓછું થઈ ગયા ને આપણે બેન બધું જમીનદારી આલી દીધી છે.
આવરા નરસિંહભાઈ,
નરેશભાઈ.
હવે એટલે તમે હટલા આવતા રહ્યા.
આવરા ચેરા ભાઈ.
હવે અમે આવતા રહ્યા હતા બે.
અમે રે કોમ કરીને હઠ આવતા રહ્યા.
એવું એમ ને?
ઓવે, તમારે કેમ વારસી?
એટલે આ તો કે ચમ વારસી? અમે બે આખું કોમ કરો ને તમારે જલસા જ છે ને.
ઈ સાચી વાત છે, અમારે કોમ ઓછું હોય ને તમારે બેન થોડું કોમ વધારે છે તેમ.
હા, જમીનદારી બધી મેં બે લીધી છે.
ઓય, ઈ ખરી વાત છે.
હા.
પેલા તમને ઢાઢ નહીં આવતી?
ના ચહેરા ભાઈ, અમને ઠંડી ઓછી આ લાગે.
એટલે મને તો ટાઢ આવતી, હું તો જાકેટ પહેરીને આવ્યો.
તમે થોડાક શેઠેથી આયા છો તેમ હતો.
શેઠ તો કોઈ નહીં, ખેતરમાં જ જાતા હતા.
એટલે ખેતરમાં થોડું કોમ કરતા હશો કે કદાચ એવું હશે તેમાં.
એ ફુવારા બદલાવા ગયો તો ઓટો મારવા.
હા, તેમ જ.
તો આપણો પોસ્ટમાં કેમ ના આવ્યો હતી?
એટલે આ મારા પર કીધું તો ને મેં.
એને હવે એને કેવા જો તો હું કે ભાઈ તમે આવજો, બધા ભાઈઓ ભેગો થવાનો છે આપણે.
એને તો હવ પેલો લાવવાનો હતો પાછો, તમને ખબર છે ને કેવો છે?
પણ એને તો હવ પેલા બોલાયા હતા, પણ હજી આયા જ નહીં સિસ્ટમ હતી.
એટલે ભાઈ તો ચાર હમો રહેશે, હમો રહેતો નથી તાર તો
તાર તો હું ખુદ રહ્યો છે ને, હવ પેલો લાવવાનો તો મને આવતો ના આવતો દૂધ મને આવતા વિઘન લઈને આવશો.
આપણે કોમ કરવું સારું અને ઈ પાછું તમે અહીંયા તો કીધું.
અને પા- તમે
અલ્યા કીધું છે પણ એ આયો નથી, એટલે ઈ રહ્યો છે જ ખરાબ એવો.
હવે હવની ચીડ આવે છે કોમ આપડે.
અને તમે બધા ભૂલી ગયા પાછા એમ અને જન્મ ચીદા છો કાલ તો જન્મ છો છે.
હવે આમ તો ઈ સાચી વાત છે તમારી.
આવવા જેવું.
તો તો પોસ ભાઈઓમાં એ પ- ભળતો જ નહીં ને.
સૌથી નાનો છે પણ કેવો છે પાછો હાવ ખોટો.
એ ખરી વાત છે.
આ ઓલા કોમણ ધારમાં આજ જેવું કે એવો.
એવો.
હા, એવો જ.
ઓલી કહેવત છે ને ઈ.
હા હા.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
ઓલા જે કોરે ભળવાયા.
હા,
ઓહો, આ જો આઈ આઈને બેહી ગયા આગેવાનું. એમાં મોટડું તો કોઈને ગણતું જ નહીં ગતું, મને તો એમાં બોલાવતું જ નહીં હખરી.
હવે આલું કીધું તો તમને ચાર નથી બોલાવતા.
નહીં જ બોલાવતા ને તાર.
વહેલું કીધું કે હટાવો તો તમે આટલું બધું ચમ મોડું કરી તાર?
એ મડ મડ કેવા આયા છો વળી.
જો મડ મડ કેવા આયા તમે?
તાર કોઈ.
અલ્યા દિન દિન આ દિન ભાઈ મહેશ પૈનતા આયા વહેલા કેવા?
હવે પેલા તમને કેવા આયા તમે?
એ એટલે તું એમ છે તને કેવા આવક ના આવે તો એમ તારે તો પેલું આવવું પડે, હું સૌથી નાનું છે તું.
હા. સૌથી નાનો હું તો પણ આ તો મડ મડ કેવા આવે છે, નાનો છો તોય.
અલ્યા ખાલી એવું ટવકો પાડ, ખાલી શિયા ટવકો પાડ તો હોભળે ને તાર તાઈ બેસી જવાનું હોય.
મારે તો કોઈ આબુ નહીં એમ.
ચમ નહીં આબુ? તારે ઘર નહીં બનાવવાનું?
ઘર તો બનાવવાનું છે ને.
તો પછી ચમ નહીં આબુ?
ઘરનું જ કોઈ મને કીધું નહીં કોઈ. આ તો એમ કીધું તું મીટિંગ રાખી છે.
તમે મીટિંગ રાખી, બધા ભાઈઓ ભેગા થઈને બે હા અને કોક ચર્ચા કરાવ કે ઘર હવે નવું બનાવું કે નહીં બનાવવાનું?
બનાવવું તો પડશે, પણ હોય નહીં મને એવું નહીં કીધું. એવું કીધું હોત તો હું પેલો આવત હોય.
એટલે બધા કીધું ભાઈઓ ભેગા થાય અને પછી આપણે ઘરનું કામ એ બધું વાત કરાય.
વાત કરાય.
અને તું ચાલો અભરાજ છે અમારું, તને કેવા રામી?
કેમ નહીં હોભળતા?
એટલે કોમ ના કરે, રખડતું અડે આખો દાડો રખડતું અડે છે ને.
તો કોમ કરાતું છે વળી.
તો ચમ ના કરે? અમે ચેરો દે ચમ કોમ કરે આખો દાડી?
એ તમે કોમ કરી શું તા મર્યા વળી તાર?
ફુવારા બદલાઈને આવ્યો હું.
તો શું નવો કર્યો વળી?
હવે તમારા
નવો ચો કર્યો ખબર છે?
હા.
આ ઘર શેનું બનાવવાનું છે? ઈ નવાનું બનાવવાનું છે, ઈ પૈસાનું બનાવવાનું છે. તમારે કોઈ રખડ્યા હોત ને તો ઝોપડા હોત.
આ ઝોપડો રેડી છે અમાર તો એ છે ઈ.
તો તમારે નહીં બનાવવું?
ના, અમાર તો કોઈ બનાવું નહીં, બનાવો તમે.
હું તો કેતો
હમું નહીં આવવા જેવું.
એટલે પણ કુદા મોનું છે યાર.
ના, પણ આજે મોનવા તૈયાર નથી.
એટલે હજી હારું કહો છો, મોની જા, ઘર બર વીઆઈપી બનાવવાનું છે, ત્રણ માળ નું પોસ્ટ એટલે પોસ્ટ માળ નું મકાન બનાવવાનું.
મારે તો ઝોપડા રહેવું નહીં, તમારે ભેળો છે મકાન બનાવો, મારે તો બનાવો બનાવવું હોય તો કોઈ નહીં, મારા પાસે પૈસા છે નહીં, બનાવવું નહીં.
તને પૈસા ની ક્યાં કીધું?
તો
આ તો ભાગમાંથી બનતું હતું.
એટલે ભેગા થઈને બનાવવાનું હતું.
પાસે ભાઈ
નોખા પાડા બેસી ગયો પછી તારે નો- મગજ કેવું તારું? નોખું જ પાડવાનું બધું.
છે ને ભેગાનું બનાવવાનું હતું.
તો કે શેના ભેગું બનાવવાનું?
પણ અમે
હા, બધા ભાઈઓને ભેગું
હોય.
મહેનત કરી, અમે નથી મહેનત કરી તો ભેગું કર્યો. હવે સારું મકાન બનાવો, સારા છોકરા ભણાવો, સારા છોકરાના બધું અવસર કરો, બધું આ બધું આયોજન કરવું પડે. મકાન સારું હોય તો સારું. હગાઈ થયું ને અત્યારે તો હગાઈ નથી થતા.
એટલે આ મોટા ભાઈ આખો દાડો રખડતા હોય.
રખડે તાર તો એને ચો ખબર પડે.
કોદાળ ના ભાળી હોય માર્કેટ, ના ભાળી હોય સીઝન, કેવા પૈસા આવે ને બસ હાલ પૈસા મોટા ભાઈ, હાલ પૈસા, બીજી વાત જ નહીં ને કોદાળો. મારે ફોન લાવવો છે, મારે ઓય જવું છે.
પણ હોય જ નહીં.
એટલે આ કમો એટલે ખર પડે ને કે જમેદારી માથે આવશે ને તાર ખર પડશે, તૂટી જાય તળિયે ને આ તળિયે બધાય.
કશું ના તૂટી જાય.
ચારે ભાઈ અમે સમજૂતા છે એટલે કોમ કરી કઈ ના પોતે ભાઈઓ કીધું મકાન ભેગું બનાવો.
ભેગા હા, ભેગા મળે થઈને
તમે શું વળી કામ કરો છો, ઊંધા મરો છો?
કોમ તો કરો જ
આખો દાડો ગોમના બોકડા સડી તો બેઠા હોય છે પાછા.
ઈ તો ઈએ જાવું પડે, પંચાયત કરવા તો થોડા ઘણું જાવું તો પડે ને ઈ.
તાર કોઈ
એટલે ગામમાં અવસર બીજો હોય, ગામમાં જાવું તો પડે, પણ તમારે રખડવાનું જ ના હોય ને.
હા.
પણ આ બે તો જે હોય એ મરી મરી હોય છે, ચોક વિવાહ હોય એટલે પચાસ રૂપિયા હાથ ગણું લખાવશે ને દોઢસો દોઢસો નું ખાઈ જાય એટલે ત્રણસો નું ખાઈને આવતા રે બે.
પણ તો પાછા લખાવા તાર વળતું પાછું આપણે પાછા આવે ને, તમારી કીધું ના લખાવો તો પચાસી આવે.
પણ દોઢસો રૂપિયા નું ખાઈ દો છો, શું નવી કરો લખાઈ?
આવું તો પડે ને તાર.
તમે પસા પસા લખાવો છો ને, હું દે હું અહીંયા પાંચ હજાર લખાવું છું, ખબર છે?
એટલે પણ પાંચ હજાર લખાવે કે ના તું?
તો ગમે એના લખાવતો.
ગમે એના એટલે
ગમે એના લખાવું, નોમ મારું લખાવું છું, પાંચ હજાર લખાઈ નહીં.
એટલે મહેનત કરી તો અમે તૂટી જશે, તારા નામે લખાવાના હોય?
હોય જ નહીં.
એટલે એ જો પૈસા અમારા અને નોમ તારું લખાવે એવું કે નહીં કીધું. એટલે આ પૈસા ભેગા હોય ને તો મોટા ભાઈ નોમ લખાવવું પડે.
હવે એને ઓળખે કોણ? ઓળખે છે બધા મને ગોમમાં.
જેમ એને આખો ગમ ઓળખે છે, જેમ ના ઓળખે.
એટલે ભાઈ અમે અમે કોમ કરી કરીને તૂટી જાવ બે ભાઈઓ.
હા.
અને તાર રખડતો ને પછી પૈસા ઉડતું ફરવાનું.
એમાં તમારે એકલંગ કાકો નહીં બેચીને જાય, મારે કાકો હતા કે બધાને કાકો જે હતા કે ભાગ તો છે ને મારો મોય.
એટલે કુણીઓ મેચીને જાતા કોઈ મહેનત કરી મેં ગમે મેચીને જાતા, મહેનત કરો ને તાર પૈસા પાકી નથી. અમને કુણીઓ મેચીને જાતા કે ફટકીને કાઢી લેવાના.
મોટા છો તો મહેનત કરો, તાર શું નવી કરો એમાં?
અલ્યા કાકો તો બે લાખ રૂપિયા દેવું મશીન ગયા હતા, કાકો મશીન ગયા હતા ને બે લાખ તમે બે ભર્યું છે ચારે મશીન મશીન.
હા, તાર તો પણ અમે આવડા કશો.
જે આવડું ના આવડતું હમણે હમણે મેચિંગ ગયા છે એ તો ખબર નથી કેટલા કેટલા દેવો હતા એ.
હા.
કાકો મેચિંગ જાય છે.
હોય જ ને તાર.
બસ કાકો મેચિંગ ગયા. એટલે આ મસો આ પા સાળા પડ્યા આખો દાડો પાળા કુટી કુટી.
પડે તાર.
ખરા તાપનું કામ કર્યું છે ખરા તડકે.
હા.
આપણે કા પડી ગયા.
તાર જેવું ભર્યું છે બધું ભેગું. તમે તો બસ લ્યો મેલી ગયા એટલે.
એટલે આ તો લોભ કરી કરીને ઉકલા થઈ ગયા.
પણ લોભ કર્યો બધા ભે- ભાઈએ ભેગા હારું થઈ ને.
હા, લોભ તારે પૈસા ભેગા સાથે ને.
હા
કશું લોભ અમે તો આમ જ ઉડાડો તારો, અમે પાંચ પાંચ હજાર લખાઈ જવાના હોય ને કોઈ પાંચ પચાસ પચાસ શું લખાવે?
તમે કોઈ હાથના છૂટા નહીં એમ ઉડાડવા વાળા. અમે આવે એમ લખાવાના હોય, એની પચાસ તો પચાસ લખાવાના.
હા હા
તમે કે પોસ પોસ હજી તમારે તો લગ્ન કરે ને પચાસ હજાર એટલે પોસ હજાર લખાયા.
તો પાછા આવશે કે મારે?
આપણા ગામમાં કોઈ સપના જોવો, સપના તમે પાછા આવે.
તમારે છે ને
જોઈ આપણા મોટા ભાઈ લગ્ન કર્યા ને દસ રૂપિયા ઉપર કોઈ હાથ ગણું નહીં કર્યું અને પોસ પોસ કરવા બેસી ગયા. કોઈ દસ રૂપિયા ઉપર હાથ ગણું નહીં કરતો આપણા ગામમાં. અને વીસ રૂપિયા જાય એમને એક જણો આવશે લખાવા ને દસ જણા ભેગા એમનું ખાવા આવે છે.
એ તો પણ આપણે છોકરાનું કરશે કે આજગણનું?
સપના જોવો છોકરાનું કરે.
નરસિંહભાઈ, આપણે આ મકાન માટે ભેગા છે તો એની વાત કરો કે હવે આજગણાની વાત આવે છે હવે.
તમારી વાત હાચી, પણ અમને પૈસા તો ઉડાડતો આ ઉડાડશે ને તો મકાનના માળે અધૂરા રહી જાય.
હા
એ તો સારી વાત છે, પણ હવે એમ કે મકાન ની વાત કરો આપણે.
મકાન તો હવે જો સેન્ટિંગ વાળાને ફોન કરીને એન્જિનિયર ને ફોન કરી નાખ્યો છે. આ ભાઈ તો રખડતા નથી, એનો કોઈ ખબર જ નહીં હોય.
ના
તો એન્જિનિયર વાળા ડાયરેક્ટ દસ લાખ રૂપિયા પેલા એડવાન્સમાં માંગ્યા છે.
હાલો પરા
લે ફોન હમણાં આલો, હું કાઢીને આલું પરા. અને મોલે આવે આલુ પરા દસ લાખ ઓલે થાય છે.
હોય તાર
બસ તમારે તો કેવું જ છે.
દસ લાખ વળી ચો ઘણા થાય તાર કોઈ આમ કાઢીને આવી જરા.
પૂછ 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 હોય ને પૂછ શ્રી દસ લાખ થાય પૂછ.
તે તે કોઈ દાડો મજૂરી કરી છે કે
પૂછો અહીંયા.
છુલ્યા કરો પણ મજૂરી
રૂપિયો શીરીક પાકે તો રૂપિયાનો ખાલી તો એક દનનો મજૂરી કરવા તને ખબર પડે.
કરવી નહીં મજૂરી મારે
તો એમને એમ તો પૈસા ચી આવવાના છે તાર.
તાર
તો આવશે. તમે આલશો ચમ
અમે તો અમે ભેગા કરીને આલ જ છે ને તાર પોસ માળ નો બિલ્ડિંગ બનાવવાની છે મકાન.
બિલ્ડિંગ બનાવવાની છે પોસે ભાઈ,
પોસ માળની
તારે
પોસે માળની આપણે પોસે ભાઈને એક એક માળ લેવાનો છે.
એક એક માળ નહીં, પેલા ત્રણ માળ મો લઈશ. તમે બબે જણા રહેજો, તમે તાર રહેવું હોય
ત્રણ માળ હોવે છે. એટલે મસી મસી તમે મરી ગયા છો એમાં એમાં તો નેસા રહી ગયા ના કાળા ભડ થઈ ગયા તો ત્રણ માળ જોવે છે પાછા.
ત્રણ માળ તો જોશે જ. નાચે માલો
કામ તો કરવું નથી, રખડવું છે.
નહીં કરવું તો કોમ. ત્રણ માળ તો લઈશ, ઉપેલા ત્રણ માળ મોજ લઈશ.
ત્રણ માળ તમે ક્યાં નહીં મળે.
કે ઉપલા ત્રણ માળ
તો ઉપર બનાવો ઈ રહ્યા
શ્રીક ભરવાના
તમને ખબર
શ્રીક ઉપલા ત્રણ માળ લઈ લેવા તમારે ડાયરિંગ જ પૈસા અમે બતાય હાલ મસ્ત છે નહીં, છોકરા રખડતું હેડવું છે.
તો લઈ જ રહું ને તાર.
ઉપલા ત્રણ માળ મો લઈશ રા
ભાગ તો મારો છે કે મોય?
એટલે અમે આ ચાર જણા શીરીક અમે આ એક એક અમે ચાર જણા નથી, ચાર માળ અમારા ને એક માળ તમારો.
તમારો
તાર બધે પોસ માળ નું ચમ કર્યું આપણે નેકી?
ચાર ને એક એક મકાન આપું.
તમે તાર સાત આઠ માળ બનાવો પણ ત્રણ માળ મનાલો
તમારે નોખા બનાવો.
તો તમે બની આલો, નોખા શરીક બનાવો. તમે બના, તમે વિચાર્યું છે તમે બનાવો.
અમે સર અમે તો હરખે હરખા રાખો કે તારે તું એકલો કોઈ નથી કોઈ અહીંયા મોટો ખૂબ બીજો તને ત્રણ માળ આનારા.
ના ત્રણ માળ તો મારે જોશે જ.
તારે ધંધો તો કરવો નથી, રખડવું છે. ત્રણ માળ ક્યાં તને મળે?
ચમ
તો તારા હો માળ બનાવજે. અમે ચેતા ના પાડી, અમે પોસ માળ બનાવવાના, ઉપલો માળ તારો, એનું ઉપર તો હો બનાય બનાય કરી દે બસ.
હારું હું એકલો બનાવ્યો.
અમે તો કીધું અમે બનાવે તો એકલો બનાવે ને કેટલા હો
હો બનાવીશ અને હવન ઉપર ચડીશ.
બસડો આયા.
અને તમે ને અહીંયા ઉપર ચડાવવા છે ને પછી ધકેલી મેલવા છે ચારે ચાર.
સીડીયું નેસે મિલશે તાર તમે સડશો ને ત્યાંથી સડશો
મેલ છે ઈ તો.
बात तो सही है।
ચીરીક મિલશો.
<laughs>
ચમ શિરીક મેલ છે?
અમારો એ તો અમારા મકાન આવશે, અમે વચ્ચે પૂરું આડું એ તો મારે થશે પણ કમ્પ્લીટ ગયો તમને હેડે એવું રાખશે તાર નહીં.
કારીગર મેલી આલ છે. શું પહોંચો છો સણશો?
કોટ વચ્ચે બરો કોટ
અમે ડાયરેક્ટ લિફ્ટ ગોઠવ
કોટ તો તોડી નાખશે.
તું તારે ઉપલું રાખ, તારે ઉપલું જોવે છે ને.
ના ના ઓયને કીધું ને કે કોટ બનાવો છે, ઉપેલું દિયે નાલું છે, નેસે જ મારે રહેવું છે.
હોય.
કયો સડે હિયે થઈને કોઈ હેડવા જેવા નહીં, થડવા જેવા નહીં.
પારસી એટલે પારસી લીફ ગોઠવશે પણ થડશે માથે.
નેસે તમારે રાખવું છે ને
લીપ કોણ માર કાકો ગોઠવી આલ છે તમને?
આ કારીગર ગોઠવી હાલ છે અત્યારે ખબર કારીગરો ચેવા છે અત્યારે ખબર છે?
તાર કોઈ
પણ આ તો હે ચોવીસ કલાક રખડે છે, એને ખબર હોય ને તો પંથા જ કરી નતા બેઠા બેઠા
કશું કોઈ કારીગર કોઈ જેતવાય ના ગોઠવી આલે.
એટલે આ કારીગર તો કે ગોઠવી હાલે લીફ નહીં પણ બલોર ડાયરેક્ટ ઉતારવું તો ગોઠિયાલા ઉપર મારે તો આયા આમ.
તમે તાર બલોલ લઈને થડતો નેસલા માળે છે કઈ નહીં દાવા જેવા, શું કરશો?
કોઈ આવરું બધું.
સડી દો
એટલે આપણે એને બલોર ના કહેવાય તો બલોર ભરક નહીં કુદાડો થાય પાછા.
તો શેને બલોર કહેવાય? હવે મૂડતું હોય બલોર વળી.
કબૂતર ઉડે,
કબૂતર તો કબૂતર કહેવાય, પક્ષી કહેવાય
હવા મૂડે તો કબૂતર, હવા મૂડે એને બલોર કહેવાય.
તો હોય જ નહીં.
જોઈ તાર નેસલો મકાન જોવે છે ને, નેસલું તો હાલ ગયા તાર નેસલું મકાન.
હોય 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 તાર પસડતું ખબર પડે.
હા તો તારે હવે આપણે એન્જિનિયર ને પૈસા લેવાના છે કાલે વેલા.
હા
શું હે હાલ છે ને, પછી સિમેન્ટ લાવવી પડશે, પોસ ગાડી, કારીગર ગોતવા પડશે,
ચાલતું પર ચો ના પાડી? પતું લાવવાનું મિચો ના પાડી તમને કયો.
તારે કામ કરાવવું પડશે. એમ દાડો કે રખડતા ના આવે.
હું તો કશું કામ નહીં કરાવવાનો, બનાવો બનાવવાનો કોઈ નહીં.
બહાર દોડીઓ ઉપાડવા પડશે, રેત ના સિમેન્ટ ના બધે કપસી બપસી.
હા
દોડીયો તો તને ઉપડાવવા છે
અમે તો ઉપાડશો પણ તમારે ભેગું રહીને કરાવવું પડશે ને મકાનનું.
તાર સુધી મારે કશું કરવું નહીં.
તમારે રેખ રેખ રાખવી પડશે. કપસી નપસી બધું લાઈન જિમ્મેદારી તમને આલવી હતી. અમે જિમ્મેદારી કેટલા દાડા રાખો તાર હવે હવે
હા
વળી તમે મરો એટલી ઘડા રાખશો કે?
હવે જિમ્મેદારી
એટલે આવડું મોડે લપડ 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 આખો દાડો બોલ બોલ કરે, ખબર પડે? મોટાનું નાનું ભન રાખતું નહીં ગતું. બધે મજૂરી અમી કરા, મકાન મણે આલા, તારે ઉભું ઉભું જોવું જ છે ને કે કેવું બનાવે છે ને કોઈ રેખ દેખ રાખવી છે. તો એ કે તમે રાખજો,
હા તાર છે ને તો અમે તાચી રહેશે કેવું બનાવે છે.
મદદ કરવી પડે, શાકભાજી લાવવું પડે, રેતી લાવી નહીં આલવું પડે.
શાકભાજી તો અમે હું રખડવા દઉં છું, લેતા આવ્યો.
તો એમ કે કે હું ઉભો રહીને બધું કરીશ.
હા તાર શાકભાજી ને એવું તો હું લઈ જ
આ તો કે તને કરીશ ને તને કરીશ, એમાં ખોદાઈ બોલ બોલ કરે છે.
હોય જ ને. તાર
અમી રીતે બોલો ને મોટા પૈસા બધાય ને ક્યારે મોટું ફરી જાય પાછું.
મોટા હોય તો શું થઈ ગયું વળી? મોટા છે એટલા ખોટા છે પાછા.
એટલે આ ખોટા છો
ખોટું તો તું છે.
હોય
તાર કોઈ છે ને અમે છે ને ખોટા છે,
તાર તો રખડો છો તમે તાર.
હા
અમન તો ગણતાય નહીં એકે ચારમથી.
તાર તો ઘડીક ન્યાસનું મકાન જોવે છે ઘડીક ઉપર જોવે છે, કોમ કતું કરવું નહીં
એટલે હું શું જોવે છે?
હોય જ નહીં,
એમ તો ના ચાલે ને તાર.
બધું ચાલ છે નીચેમ ચાલે.
કોઈ અનુભવ હોય તાર ને કોઈ કાંઈ એમ રખડી એમ કાઢ્યું છે. આપણે નાના મોટા શરીક બોલાવા એ ખબર પડતી નથી
એ સાચી વાત.
એટલે નહીં બોલાવા તાન હોયથી
એટલે પણ તાર તમને નાના મોટાની ખબર નથી પડતી ચોક અત્યારે હાલમાં અત્યારે દુનિયામાં તમે જુઓ ખબર પડે નાના મોટાને કેવું મન રખાય કે ના રખાય.
જોયું છે પતુંય.
અમે ચારે ભાઈ જેવા હાપતા કીધું પોતે ભાઈઓ ભેગા મળે ને તો હારો એક મકાન એક ખર્ચમાં થાય આપણે.
હા હા
અમે એવો વિચાર રાખો પોતે
અને ભેગો ભેળો છો
એક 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 મકાન જ બનાવવાનું.
ભાઈ ભેગા એટલે પોસ માળનું મળવાનું એક એક ખર્ચામાં એમ.
હવે નથી બનાવવું,
કેમ નહીં બનાવો?
હવે એક જ મકાન બનાવવું છે.
એક મકાન હું રહ્યું એમાં શું હતો છે બનાવો?
બધાને ભેગું રહેવાનું, એક જ મકાન બનાવવું ને એ હાથો ઓરડો બનાવવા, દેશી ઓરડા, નેવા વાળા નેવા વાળા ઓરડા બનાવવા છે.
તારે ભેગું રહેવું તો આવતો રહે ભેગું
હવે મકાન બકાન બનાવવું નથી.
એક ચૂલે રોટલા ખાવાના
નથી, એક સુલે મારે નથી ખાવા.
એક.
પછી તો ઓઢું રખડા હતી પૈણા તો ખરી પસ ના ખાવી.
હું તો હોટલમાં જઈને ખાઈ આવ્યો.
પૈસા કોણ હાલ છે હવે? તો એક રૂપિયો હાલવો નથી, ક્યાંથી લઈને હાલ છે?
નાચમ આલો, અમારો ભાગ છે, નાચમ આલો.
તો મસ્તું હવે ચારા વાળ દો, ફુવારા ઓલા કર દો ને ખાતર બાતર પોખા ઉડી આવ્યું.
નહીં મતું ગતું
હોય.
તો આ રહ્યા ને આ બેન ત્રણ શું કરશે?
અમે તો કરી કે તને થોડું હાલ છે કોઈ પાછું.
હવે તમે સારું કરશો, તમે સારું
હા
હા, અમે એ ભેગું તો કરશે.
કરશો હવે.
કોઈ નઈ, અમારા ભાગનું આલજો, હું હાળી રાખ્યું અહીંયા ભાગ્યો રાખ્યું હું તો.
એટલે ઓલે બારલો ક્ષેત્ર આલી ગયો ને એ ઓલી રહ્યો સરેડા કોઈ રહ્યો
ચિયું બાલ્યું એવું મારે ચોય જોતું નથી. રેતાળું
અહીંયા રહે ને અહીંયા સુલો કરી ખાવા ખાધે.
જોત કરી હારા હારા નો ધણી થઈ જવું છે તમારે.
શું તારો તાર
મારે ત્યાં નેસાડું રહ્યું ને માટીયાળું,
કયું માડી આળું?
આ સો વીઘા પડ્યું ને એ સો વીઘા મારું,
એટલે પણ ટ્રેક્ટર હાંકતે આવડે છે કોઈ દાડો? ખેતી કરી નથી કોઈ દાડો કે ઈ મારું.
મો ભાગ્યો રાખ્યું.
એટલે ભાગ્યાને કોઈ કહેશો એમ તમે ભેગા રહેશો ને તાર કોમ કરશે, એમને તો કોઈલું થાય કોમ.
ભાગ્યાને એકદમ નું કહે એટલે એ તો કરી નાખે બધું.
પણ ધણીને આવડતું હોવું જોઈએ થોડી.
અમારે કશું નહીં શીખવું. તો તમને પેલું ત્રણ વીઘા રહ્યું ને પેલી સરડાન પૂરી એ તમે એક એક વીઘો લઈ રહ્યો તો આ સો વીઘા તો નહીં આલો એમાંથી.
અહીંયા તો બિયારણ ફૂકતો નહીં આવડે, તમે શું કરશો?
ભાગ્યો ભાગ્યો રાખવો જ નહીં. વીઘો વેચી મારવો છે વર્ષો વર્ષ, વેચી મારવો શું કરી લેવો તો તાર કોઈ
એમ તો છે ને હાડી વીઘો વેચો તમે. કોણ અમે બધું કરો ને છે ને હાડી તમે વીઘો વેચો?
એટલે તને ચે કીધું વીઘો વેચવાનું છે?
હું વેચી માર્યું મૂકું રહું છું.
છે ને હાર તો વીઘો વેચી.
વેચી મારવો છે ના પૈસા આલો ચમ ના આલો એટલે ભાગ તો મારો છે.
એટલે અલ્યા આ મથવું પડે, આ મશીન મશીન અમે થાકે ને તારા વેચ વીઘા વેચા ચે તને આવું શીખડાયું છે?
વેચી મારવો તો
શીખવાનું એટલે શું?
થાપ છોડો તમે મને, આમ થાપ છોડા, થાપ છે ની છોડી તમે મને.
એટલે આ નોનું છે થાપ ને હમણાં ફોડી નાખી
એટલે હમણાં દોત વેરી ના શુરા પાછા હોય.
એ નાના મોટા તમે રીતે બોલે
એકે તને જોઈ.
એટલે તું તો સોનું મોનું બેસ.
કોઈ જાના કમણે.
અલ્યા તારી
આ એ મારો બેટો.